ભરૂચ જિલ્લાના ચાચવેલ ગામમાં અંદાજે પાંત્રીસ થી ચાલીસ વિદ્યાર્થીઓએ ભરૂચ ડેપો મેનેજરને લેખિત રજૂઆત કરી હતી જેમાં તેમણે દૈનિક પરિવહનની સમસ્યાને લઈને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તેઓ દરરોજ ભણવા ગામથી બહાર જતા હોય છે પરંતુ સારા અને નિયમિત વાહન વ્યવસ્થાના અભાવે તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે વિદ્યાર્થીઓનો દાવો છે કે આ પરિવહન સમસ્યાના કારણે તેમના ભણતર ઉપર સીધી અસર પડી રહી છે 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 અને શિક્ષણમાં વિક્ષેપ થયો તેમણે માંગણી કરી કે અનુરૂપ વાહન વ્યવસ્થા તાત્કાલિક પૂરી પાડવામાં આવે વિદ્યાર્થીઓએ ચેતવણી પણ આપી છે કે જો આવનારા સાત દિવસમાં તેઓની સમસ્યાનું યોગ્ય નિરાકરણ નહીં આવે તો તેઓ ન્યાયિક અધિકાર હેઠળ ભૂકડતા અથવા ઉગ્ર આંદોલન કરવા મજબૂર બનશે નમસ્તે મારું નામ દીવા નકશા હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરું છું આજે અમે ભરૂચના ડેપો મેનેજર સાથે લેખિતમાં વાતચીત કરી અને અમારી સમસ્યા જણાવી છે અમને આશા છે કે તે અમારી સમસ્યાને સાંભળશે અને તેનું જલ્દીમાં જલ્દી નિવાર લાવશે અમે ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ જે હાલમાં અપડાઉન કરીએ છીએ તેમની સમસ્યા વેરી તકે દૂર થશે તમારી સમસ્યા શું છે અમારી સમસ્યા છે કે અમારા ગામમાં બસ આવતી નથી અને જે બસ આવે છે તે અમને ગામથી પાંચથી છ કિલોમીટર દૂર ઉતારે છે અને અમને પાંચથી છ કિલોમીટર અંદર ચાલતું જવું પડે છે વિનંતી કરીએ છીએ કે અમારો જે સમસ્યા છે તે સમસ્યાને દૂર કરી અને અમારી જે માંગણી છે એ માંગણીને સ્વીકારી અમારી બસ ચાલુ કરી આપશે ભરૂચના શિક્ષણ અધિકારી શ્રી સહેબને અને કલેક્ટર સરને અને વાગરાના દરસભ્ય શ્રી માનનીય અરવિંદ નારાને પણ વિનંતી કરીએ છીએ કે અમારી જે સમસ્યા છે એ સમસ્યાને દૂર કરીએ અમારી જે માંગણી છે એ માંગણીને સ્વીકાર્ય માળા ગામમાં બસ ચાલુ કરવા વિનંતી નમસ્કાર પટેલ ઇતિહાસ ભરૂચ જિલ્લા સ્વસમાજ સેના જનરલ સેક્રેટરી અને ભરૂચ જિલ્લા યુવા સામાજિક કાર્યકર મિત્રો આજે આપણે ઉપસ્થિત હતા ભરૂચ જિલ્લાના ડેપો મેનેજર સાહેબના ઓફિસ કાર્યાલયમાં જ્યાં વાગડા તાલુકાના ચાચવેલ ગામે જે વિદ્યાર્થીઓ રોજિંદા જીવન પરિવહન માટે અભ્યાસ જે પરિવહન કરે છે તેમને ઘણી સમસ્યાની તકલીફ પડતી હતી તે બાબતની રજૂઆતને લઈ આપણે આજે ભરૂચના ડેપો મેનેજર સાહેબને લેખિતમાં આપ્યું છે અને એમને વિનંતી કરી છે કે જે આ વિદ્યાર્થીઓ છે તેમને જે પરિવહન માટે જે સમસ્યા પડી રહી છે તેનું વહેલીમાં વહેલી તકે નિરાકરણ લાવી આપો અને આવનાર દિવસના અંદર જો આ સમસ્યાનું નિરાકરણ વહેલીમાં વહેલી તકે નહીં લાવવામાં આવે તો નજદીકી આગેવાનો નજદીકી સામાજિક સંસ્થાઓ બુદ્ધિજીવી વર્ગ સાથે ભેગા મળીને વિદ્યાર્થીઓના હક માટે જો જરૂર પડશે તો રોડ રોકો આંદોલન કરવા માટે ભૂખ હડતાળ પર ઉતરવા માટે અને ડરડા પ્રદર્શન કરવા માટે અમે હર હંમેશ તત્પર છીએ